સાબરકાંઠાના પ્રાંતિજના વડવાસા ખાતે નવજીવન ઉત્તર બુનિયાદી વિદ્યાલયના આચાર્ય દ્વારા શિક્ષિકા સાથે જાતીય સતામણી તથા માનસિક ત્રાસ આપતા વડવાસા ગ્રામજનોએ આચાર્યની બદલીને લઈને હોબાળો કર્યો હતો. આચાર્યની બદલી કરવા ગ્રામજનોએ માંગ કરી હતી અને આચાર્યની બદલી નહીં થાય તો શાળાને તાળાબંધી કરવા ચીમકી ઉચ્ચારી હતી.
હું 6/8/2021ના રોજ આ સ્કૂલમાં નોકરીમાં લાગી હતી શિક્ષણ સહાયક તરીકે. સ્ટાર્ટિંગમાં થોડા દિવસ, 6 એક મહિના બધું કમ્પ્લીટ ચાલ્યું. ધીમે ધીમે એમને મને કમેન્ટ કરવાનું ને બધું ચાલુ કર્યું, આમ ફ્લર્ટિંગ કરતા હોય ને એ ટાઈપથી. સ્કૂલમાંથી એક શિક્ષક રિટાયર થઈ ગયા પછી હું જ બચી, એક પ્યુન અને આચાર્ય. એમના પછી એમનું આ બધું અતિશય વધી ગયું. જ્યારે હું એમનો વિરોધ કરતી ને ત્યારે મને ધમકીઓ આપતા કે 5 વર્ષ પૂરા થશે ને એટલે કાયમી થવામાં મારો ખાનગી અહેવાલ જે હું લખીશ એની જરૂર પડશે. મંડળનું તમે કહેશો, હું ને મંડળ તો એક જ છીએ. કે આવી ઘણી બધી ઘણી બધી ધમકીઓ મને આપતા કે તમને હું પેપર ચેક કરવા માટે ઈડર તમારા વિષય, ઇંગ્લિશ વિષય નહીં, બીજા વિષયમાં ભરી જે આચાર્ય જે ભરશે એ માન્ય રહેશે, તમને દૂર દૂર મોકલીશ. આવી અનેક ધમકીઓ. ઘણું બી કે તમને હું બોર્ડના સુપરવિઝન બે બે આપીશ, 10માનું 12માનું, 9 વાગે જશો, 7 વાગે આવશો ને ત્યારે ખબર પડશે. આચાર્યના અંગત થઈને રહેશો ને, ખાસ થઈને રહેશો ને તો નોકરી કરી શકશો. મને એવું બી કહેતા કે તમે જિંદગી એકવાર મળી એ માણી લો કે તમારા પતિ જોડે બી રહો, હું તમારા પતિ છોડવાનું ક્યાં કહું, અને મારા જોડે બી રહો, કે આપણે આપણી પર્સનલ અંગત અહીંયા માણવાનું કે જે માણવું હોય સમયને બનાવતા આવડવું જોઈએ કે અને તમારા લગ્ન જીવનમાં કંઈ બી ભંગાણ પડશે તો હું તમારા જોડે લગ્ન કરી લઈશ, આપણે બે ભાગી જઈશું, પૂના પૂના ભાગી જઈશું. મારી જોડે હું બહુ પહોંચેલો છું, ગાંધીનગરમાં બિલ્ડર છું, બહુ બધા પૈસા છે મારી જોડે, હું બધે પહોંચી લઈશ. તમે ક્યાં ફરિયાદ કરશો? કે જ્યારે હું ના પાડતી, હું આ ખૂણામાં હું કરકરતી હાથ જોડીને એમની સામે કે સાહેબ આવું બધું મત કરો, મને શાંતિથી નોકરી કરવા દો, જેટલું કામ હશે ને બધું કામ હું કરીશ, પણ મને નોકરી કરવા દો. જ્યારે હું આનો અસ્વીકાર કરું ત્યારે મને એટલું કામ કરાવતા ને મારી જોડે જેમ તેમ બોલતા મન ફાવે એમ, એટલે કઈ કરીને બી અમારા કંટ્રોલમાં આવી જાય. છેલ્લે 2 દિવસ પહેલા જ્યારે આ ઘટના બની, 22 તારીખેના 2 દિવસ પહેલા જ મેં કીધું કે સાહેબ હું તમને કોઈ પ્રેમ નહીં કરતી, તમે આ બધું મારો પીછો બંધ કરી દો.
અમારી શાળાના શિક્ષિકા બેનની જે ફરિયાદ અરજી આવેલી એના સંદર્ભે આજે બંને પક્ષોની દલીલો સાંભળી છે અને હવે મંડળ જે નિર્ણય લેશે એ બંનેના બાબતોને ધ્યાનમાં રાખીને લઈ જ લેશે.
બોલો. ભાઈ, તારીખ હું 15 વર્ષથી નોકરી કરું છું. મને 30 તારીખે પ્રમોશન મળ્યું ક્લાર્કમાં. તારીખ 22/1/2/22/2/2025ના 1ના રોજ જે બનાવ બન્યો એમાં સ્કૂલ કામ બાબતની વાત હતી. એમાં અમને કીધું, બંનેને વાત કરી. પછી હું મારા ટેબલ ઉપર આવી ગયો ક્લાર્કના. પછી એ બંનેના કામ બાબતે વાતચીત ચાલતી હતી શૈક્ષણિક બાબતે. પછી એમનો શું બોલા ચાલતી મને બહુ ખ્યાલ નથી. તો એ સાહેબ બંને બેન સ્ટાફ રૂમમાં આવીને પછી એમની રીતે પર ઘરે નીકળી ગયા. અમને સ્ટાફમાં પણ જાણ નથી કરી કે હું મારે આ રીતનો બનાવ બન્યો છે, હું ઘરે જાઉં છું.
બીજા આગામી દિવસોમાં કોઈ પ્રોબ્લેમ બન્યો હોય સ્કૂલમાં?
પ્રોબ્લેમ કામની બાબતની હોય, બીજો કોઈ અમારા હાજરમાં એવો કોઈ પ્રશ્ન બન્યો નથી.
ઘટનામાં એવું છે કે વડવાસા ગામમાં ઉત્તર બુનિયાદી વિદ્યાલય આવેલી છે, ત્યાં 9 અને 10 ધોરણ ચાલે છે. પ્રિન્સિપાલમાં વિપુલભાઈ આર પટેલ, જેઓ મૂળ વતની ઓરાનના છે અને ગાંધીનગરથી અપડાઉન કરે છે. અને આજ સ્કૂલમાં ખુશ્બુબેન એક શિક્ષિકા છેલ્લા 3 વર્ષથી, અંદાજિત 3 વર્ષથી અહીંયા શિક્ષિકા તરીકે આ સ્કૂલમાં ફરજ બજાવે છે. અને ખુશ્બુબેનના જણાવ્યા મુજબ ખુશ્બુબેનને છેલ્લા 3 વર્ષથી આ પ્રિન્સિપાલ શારીરિક અને માનસિક ત્રાસ આપતા હતા અને એમની જોડે કનડક કરતા અને અસભ્ય વર્તન કરતા હતા. ત્યારબાદ ગઈ 22/1/2025 ના રોજ આ ખુશ્બુબેન જોડે પ્રિન્સિપાલે જે કૃત્ય કર્યું હોય એના લીધે ખુશ્બુબેન માનસિક ને શારીરિક રીતે પડી ભાગ્યા હતા અને તેઓએ કાયદાકીય મુજબ do office Himmatnagar ખાતે, સરકારશ્રીમાં ગાંધીનગર ખાતે તેમજ તેમના ટ્રસ્ટીને પણ લેખિતમાં રજૂઆત કરેલ. ત્યારબાદ આ ખુશ્બુબેનને ગામના આગેવાનો, દરેક સમાજના આગેવાનોને રજૂઆત કરેલી કે મને આ આચાર્ય શ્રી કનડક કરે છે, અસભ્ય વર્તન કરે છે અને મારા જોડે માગણી કરે. ખુશ્બુબેનનું કેવું છે, અમારું નહીં. અને એમને ગ્રામજનો, એટલે આજે ગ્રામજનો ભેગા થયેલા છે. ટ્રસ્ટીને પણ મેં અવારનવાર એક બે વખત ધ્યાન દોરેલું. ટ્રસ્ટીશ્રી પણ આજ રોજ અત્યારે અહીંયા હાજર છે. અને ગામના ગ્રામજનોનું એવું કેવું છે કે શિક્ષિકા જોડે આજે આચાર્ય આવું વર્તન કરે છે તો અમારી બાલિકાઓનું શું? તેમના વાલીઓને એવું કે અમારી બાલિકાઓ પણ બાલિકાઓને પણ આ રીતે ભવિષ્ય કનડક કરે, હેરાન કરે, એમની સાથે અસભ્ય પણ વર્તન કરી શકે એવું છે. એટલે ગ્રામજનોનું એક જ કહેવું છે કે આ પ્રિન્સિપાલની અમારે જરૂર નથી.